હાલો મિત્રો, હું છું hitesh makwana. આજના બજાર ભાવની વાત કરવામાં આવે તો તારીખ બાર આઠ બે હજાર ચોવીસનો સોમવાર. આજે મેં તમને ગુજરાતના એક સાથે ચાર માર્કેટિંગ યાર્ડના ભાવ જણાવીએ છીએ. તેમાં Unjha marketing yard, Rajkot marketing yard, Botad marketing yard અને જામનગર માર્કેટિંગ યાર્ડ. તો પહેલાં વાત કરીશું આપણે બોટાદ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. તો ચણ્યા તો તેના નીચા ભાવ એક હજાર ત્રણસો સાઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો વીસ. ધાણા તો તેના નીચા ભાવ એક હજાર ચાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો પચીસ રૂપિયા. જુવાર તો તેના નીચા ભાવ ચારસો ચુમ્મોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ સાતસો ને ચુમ્માલીસ રૂપિયા. વરિયાળી તો તેના નીચા ભાવ આઠસો એંસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો પંચ્યાસી. તલ કાળા તો તેના નીચા ભાવ બે હજાર નવસો સિત્તેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર ચારસો ત્રીસ. તલ સફેદ તો તેના નીચા ભાવ બે હજાર દસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર પાંચસો ને પાંચ રૂપિયા. ઘઉં તો તેના નીચા ભાવ ચારસો નેવ્યાસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો ને અઠ્યોતેર રૂપિયા. કપાસ તો તેના નીચા ભાવ એક હજાર ત્રણસો પાંચ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો ને છાસઠ રૂપિયા. જીરું તો તેના નીચા ભાવ ચાર હજાર બસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચ હજાર રૂપિયા પૂરા. આ હતા બોટાદ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ જામનગર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો આપ આ ચેનલ પર નવા નવા હોય, હજી સુધી આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દરેક વીડિયો તમારા સુધી પહેલાં પહોંચે. રાયડો તો તેના નીચા ભાવ નવસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને સત્તર રૂપિયા. એરંડા તો તેના નીચા ભાવ એક હજાર એકસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો ને બોતેર રૂપિયા. ચણ્યા તો તેના નીચા ભાવ એક હજાર એકસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો ને ઓગણપચાસ. અડદ તો તેના નીચા ભાવ એક હજાર સાતસો પિસ્તાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર સાતસો ને પંચોતેર રૂપિયા. મગ તો તેના નીચા ભાવ એક હજાર બસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો પાંત્રીસ. ધાણા તો તેના નીચા ભાવ એક હજાર એકસો અગિયાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો પચીસ રૂપિયા. અજમો તો તેના નીચા ભાવ બે હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર નવસો ને પંચોતેર રૂપિયા. જુવાર તો તેના નીચા ભાવ ચારસો નેવું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છસો ને પંચ્યાસી રૂપિયા.
લસણ તો તેના નીચા ભાવ આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર નવસો ને એંસી રૂપિયા. ડુંગળી તો તેના નીચા ભાવ એકસો પંચાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ સાતસો રૂપિયા. બાજરી તો તેના નીચા ભાવ ત્રણસો પંચોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચારસો ને સિત્તેર રૂપિયા. તલ સફેદ તો તેના નીચા ભાવ બે હજાર બસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર ચારસો પંચોતેર રૂપિયા. ઘઉં તો તેના નીચા ભાવ ચારસો એંસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો ને સડસઠ રૂપિયા. મગફળી તો તેના નીચા ભાવ છસો ચાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને એકસો રૂપિયા. કપાસ તો તેના નીચા ભાવ છસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને પાંચસો રૂપિયા. જીરું તો તેના નીચા ભાવ ત્રણ હજાર બસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર નવસો ને પાંત્રીસ રૂપિયા. આ હતા જામનગર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ એવી રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો એક લાઇક જરૂર કરજો, જેથી આ વિડીયો દરેક વ્યક્તિ સુધી પહોંચે અને તમામને ભાવની માહિતી મળે. સો શિંગદાણા તો તેના નીચા ભાવ એક હજાર પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો ને સાઠ રૂપિયા. રાયડો તો તેના નીચા ભાવ નવસો ચાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને અડતાલીસ રૂપિયા. એરંડા તો તેના નીચા ભાવ એક હજાર પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો અઠ્યાસી રૂપિયા. ચણા તો તેના નીચા ભાવ એક હજાર ત્રણસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો ને સિત્તેર રૂપિયા. રજકો તો તેના નીચા ભાવ ચાર હજાર ચારસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચ હજાર ત્રણસો એંસી. સુવાદાણા તો તેના નીચા ભાવ એક હજાર ત્રણસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો પચાસ રૂપિયા. મેથી તો તેના નીચા ભાવ નવસો ચાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો પિસ્તાલીસ. અડદ તો તેના નીચા ભાવ એક હજાર છસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર આઠસો ને ચોવીસ રૂપિયા. મગ તો તેના નીચા ભાવ એક હજાર ચારસો પંચોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો ને આડત્રીસ. તુવેર તો તેના નીચા ભાવ એક હજાર સાતસો છોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર બસો ને બાવીસ રૂપિયા. ધાણા તો તેના નીચા ભાવ એક હજાર એકસો પચીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો પાંચ.
રજ અજમો તો તેના નીચા ભાવ એક હજાર પાંચસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને આઠસો રૂપિયા. soyabean તો તેના નીચા ભાવ આઠસો અગિયાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો ને છત્રીસ રૂપિયા. જુવાર તો તેના નીચા ભાવ છસો પાંસઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ સાતસો ને અઠ્યાવીસ રૂપિયા. લસણ તો તેના નીચા ભાવ બે હજાર સાતસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર ચારસો ને ચુમ્માલીસ. વરિયાળી તો તેના નીચા ભાવ એક હજાર પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો ને પાંત્રીસ રૂપિયા. તલ કાળા તો તેના નીચા ભાવ બે હજાર નવસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર પાંચસો ને ચાલીસ રૂપિયા. તલ સફેદ તો તેના નીચા ભાવ બે હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર ચારસો ને પંચોતેર રૂપિયા. ઘઉં તો તેના નીચા ભાવ પાંચસો છ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો ને એંસી રૂપિયા. પછી વાત કરીશું મગફળી, તો તેના નીચા ભાવ એક હજાર પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો ને ચાલીસ રૂપિયા. કપાસ તો તેના નીચા ભાવ એક હજાર ત્રણસો સિત્તેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો ને સિત્તેર રૂપિયા. જીરું તો તેના નીચા ભાવ ચાર હજાર ત્રણસો સાઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર આઠસો ને વીસ રૂપિયા. આ હતા રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશ એવી ઊંઝા માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી સુધી તમે આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દરેક વીડિયો તમારા સુધી પહેલાં પહોંચે. તો પહેલાં વાત કરીશું આપણે રાયડાની, તો તેના નીચા ભાવ એક હજાર આઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને પચાસ રૂપિયા. પછી વાત કરીશું સુવાદાણા, તો તેના નીચા ભાવ એક હજાર ચારસો પિસ્તાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર સાતસો ને એંસી રૂપિયા. ઈસબગુલ તો તેના નીચા ભાવ બે હજાર ચારસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર સાતસો ને પચીસ રૂપિયા. અજમો તો તેના નીચા ભાવ એક હજાર આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર નવસો ને બાર રૂપિયા. વરિયાળી તો તેના નીચા ભાવ આઠસો એકાણું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર પાંચસો ને ત્રીસ રૂપિયા. તલ સફેદ તો તેના નીચા ભાવ બે હજાર ત્રણસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર ચારસો ને બાવન રૂપિયા. જીરું તો તેના નીચા ભાવ ચાર હજાર ત્રણસો સાઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચ હજાર બસો ને છ્યાસી રૂપિયા. આ હતા ઊંઝા માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. અમે તમને ગુજરાતના એક સાથે ચાર માર્કેટિંગ યાર્ડના ભાવ જણાવ્યા, તેમાં Unjha marketing yard, Rajkot marketing yard, Botad marketing yard અને જામનગર માર્કેટિંગ યાર્ડ. આપ ગુજરાતના કોઈ પણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ જાણવા માગતા હોય તો કોમેન્ટની અંદર માર્કેટિંગ યાર્ડનું નામ લખો.